તાલુકાનું ઘલુડી ધામના આવેલું છે. આ ઘલુડી ધામની અંદર હું સ્વાસ્થ્ય સ્વામી અક્ષય પ્રસાદદાસજી આજે તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસના રોજ કાળી ચૌદસનો પરમ પવિત્ર તહેવાર છે. આ કાળી ચૌદસના દિવસે નેગેટિવ ઉર્જા અને નેગેટિવ વાત વર્તનને છોડીને આપણે પોઝિટિવ વાઇબ અને પોઝિટિવ આપણી ઉર્જા થાય અને પોઝિટિવ આપણે આખી દેશ દુનિયાની અંદર પ્રવર્તાવે એવી ઉર્જા થવા માટે આજે પ્રાર્થના કરી છે. હનુમાનજી મહારાજનું સંભવ કાળની અંદર પૂજન કર્યું છે. યજ્ઞ યાગાદિકથી દર વર્ષની જેમ આ વર્ષે પણ બીડું હોમીને દરેક હરિભક્તોના વતીથી પ્રાર્થના કરી છે. દરેકનું આયુષ્ય, આરોગ્ય અને ઐશ્વર્ય મળે અને ધન ધાન્યથી ભરપૂર રહે એ માટેની પ્રાર્થના કરી છે. આ જ પ્રમાણે દર વર્ષે નૂતન વર્ષાભિનંદન પાઠવીએ અને કાળી ચૌદસનું ખાસ કરીને વિશેષ મહત્વ એ દરેક હરિભક્તોને નીવડે એ હૃદયથી પ્રાર્થના કરીને વિનવીએ છીએ. જય સ્વામિનારાયણ.